હાય ફ્રેન્ડ્સ, હું છું કીર્તિ, Kirti's Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તમે khichdi તો ઘણા બધા પ્રકારની ખાધી હશે, પણ તમે ક્યારે આવી લસુની ખીચડી ખાધી છે? તો આ લીલા લસણની khichdi છે ને, સ્વાદમાં બહુ Tasty અને ચટાકેદાર બનીને તૈયાર થઈ જાય છે. તો એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. તો ચાલો જોઈ લઈએ આપણે એને બનાવવાની રેસીપી. આ એક કપ ચોખાની અંદર મેં અડધો કપ ચોખા અને અડધો કપ દાળ એમ કરીને ધોઈને દસ મિનિટ માટે પલાળી લીધા છે. હવે એને આપણે સરસ મજાની khichdi બનાવીને તૈયાર કરી લઈશું. એટલે એની અંદર અડધી ચમચી એટલે સ્વાદ અનુસાર અને ચપટી હળદર નાખીને આપણે એની સરસ khichdi બનાવી લેવાની છે. આ રીતે આપણી સરસ khichdi બનીને તૈયાર થઈ જાય ને પછી આપણે એને વઘારી દઈશું. તો એની માટે મેં એક પેન લઈ લીધું છે, એની અંદર એક ચમચી તેલ અને એક ચમચી ઘી નાખ્યું છે અને પછી સરસ ઘી અને તેલ ગરમ થાય ને એટલે એની અંદર થોડું લસણ સૂકું સમારેલું, ડુંગળી, તમાલપત્ર, તજ અને લીલા ડુંગળીના થોડા પાન અને સૂકી ડુંગળી, આમ બધું જ આપણે અંદર એડ કરી દીધું છે અને સરસ એને મિક્સ કરી લઈશું. અને મેં અહીંયા એક નાનું ટમેટું પણ લઈ લીધું છે, આને પણ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા મેં થોડા ત્રણથી ચાર પાંચ નંગ જેવા લીલા મરચાં કાપીને લઈ લીધા હતા. એટલે આપણે લાલ મરચું છે ને એનો બહુ ઉપયોગ નહીં કરીએ, કેમ કે આ ગ્રીન કલરની khichdi બનાવીશું આપણે. હવે અંદર સ્વાદ અનુસાર મેં મીઠું એડ કર્યું છે, શાકભાજી જેટલું મીઠું એડ કરીશું આપણે, કેમ કે ખીચડીની અંદર પણ આપણે હળદરને મીઠું એડ કર્યું હતું. એટલે ચપટી હળદર અને એક ચમચી મેં અહીંયા અડધી ચમચી જેટલું ધાણા પાવડર નાખ્યો છે, અડધી ચમચી મેં લાલ મરચું પાવડર નાખ્યું છે. હવે આને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. જે પ્રમાણે તમે તીખું ખાતા હોય ને એ પ્રમાણે તમારે મસાલા કરી લેવાના છે. હવે એને બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એક કપ જેટલું પાણી નાખીને બંધ ઢાંકી દઈશું અને એક બોઇલ આવે ને ત્યાં સુધી થવા દેવાનું છે. તમે જુઓ છો કેટલો સરસ એક બોઇલ આવી ગયો છે, આપણું શાકભાજી બધું ચડી ગયું છે. હવે એક વાડકી જેટલા મેં લીલા લસણના પાન લઈ લીધા છે, એને આપણે અંદર એડ કરી દઈશું. બહુ સરસ લાગે છે પણ લીલા લસણની khichdi બહુ Tasty અને સ્વાદિષ્ટ બનીને તૈયાર થઈ ગઈ થઈ જાય છે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. હવે જે khichdi છે ને આપણે બનાવેલી એ khichdi પણ આપણે અંદર એડ કરી દઈશું. બહુ સરસ લાગે છે, ઢીલી ઢીલી khichdi બનીને તૈયાર થાય છે અને ટેસ્ટ એકદમ રોજની આપણે રેગ્યુલર જે khichdi ખાઈએ છીએ ને એના કરતાં એકદમ અલગ જ khichdi બનીને તૈયાર થઈ જાય છે. રોજ રોજ આપણે એક જ પ્રકારની khichdi ખાઈશું ને તો આપણને ના ભાવે, તો આપણે ક્યારેક આવી રીતે અલગ ટ્રાય કરીશું ને તો બહુ સરસ લાગશે. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો. અમારા ઘરમાં તો બધાને બહુ જ ભાવી, તમારા ઘરમાં બધાને ભાવે છે કે નહીં એ પણ જરૂરથી કોમેન્ટ કરજો. તો ચાલો બની ગઈ છે આપણી લસુની ખીચડી, તો એને ગરમ ગરમ આપણે સર્વ કરી લઈશું. તમે જુઓ છો ને કેટલી સરસ અંદર ઘણા બધા આપણે વેજીટેબલ પણ યુઝ કર્યા છે અને વાર પણ નથી લાગતી, ફટાફટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એના ઉપર થોડું ઘી નાખ્યું છે અને થોડા કોથમીરના પાન નાખી દઈશું આપણે. હવે આપણે ગરમ ગરમ khichdi ટ્રાય કરીશું કે કેવી બનીને તૈયાર થઈ છે. બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂર ટ્રાય કરજો. સ્વાદમાં બહુ Tasty અને સ્પાઇસી પણ હોય છે એટલે મજા આવી જાય છે ખાવાની, બહુ જ ભાવે છે અમારે તો ઘરમાં બધાને. તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ બનીને તૈયાર થઈ જાય છે. તો જો તમને મારો વિડીયો ગમે તો મારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું બીજા વિડીયો સાથે. Bye, thank you.